સામે, ઉપર, સામે, કાંડાનું પરિભ્રમણ. વિરુદ્ધ દિશા. શાંતિ. સર્વધર્મ પ્રાર્થના. ઓમ શ્રી નારાયણ. વાસુદેવ વિશ્વરૂપ ચિદાનંદ હરિ અસ્તિત્વ તું અકાલ આત્મા શિવ તું. ઓમ શ્રી પ્રાર્થના. એના કરી લે તું દર્શન રે, અંતર જેના છે ઉજાળા. એના કરી લે તું દર્શન રે, અંતર જેના છે ઉજાળા. એના કરી લે તું પૂજન રે, અંતર જેના છે ઉજાળા. એના કરી લે તું પૂજન રે, અંતર જેના છે ઉજાળા. વાણી ઉજાળી, વરતન ઉજાળા. વાણી ઉજાળી, વરતન ઉજાળા. વિચાર ઉજાળા, લેખન ઉજાળા. વિચાર ઉજાળા, લેખન ઉજાળા. એના ચરણોમાં તન મન ધન રે, અંતર જેના છે ઉજાળા. એના ચરણોમાં તન મન ધન રે, અંતર જેના છે ઉજાળા. એના કરી લે તું દર્શન રે, અંતર જેના છે ઉજાળા. એના કરી લે તું દર્શન રે, અંતર જેના છે ઉજાળા. પ્રેમણ જેના મનડા ઉજાળા. પ્રેમણ જેના મનડા ઉજાળા. સુખી ઉજળી ચિતળા ઉજાળા. સુખી ઉજળી ચિતળા ઉજાળા. એના દર્શનથી થા પાવન રે, અંતર જેના છે ઉજાળા. એના દર્શનથી થા પાવન રે, અંતર જેના છે ઉજાળા. એના કરી લે તું દર્શન રે, અંતર જેના છે ઉજાળા. એના કરી લે તું દર્શન રે, અંતર જેના છે ઉજાળા. આજના સમાચાર કેવલ.
તારીખ ઓગણીસ ત્રણ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના સમાચાર. નંબર એક, કોરોના બાદ ગુજરાતમાં કેરી, ચીકુ, કેળા, જામફળ, બોર, પપૈયાનું ઉત્પાદન એકવીસ ટકા જેટલું ઓછું થયું. નંબર બે, હોળીની પૂનમે ડાકોરમાં લાખો લોકો રણછોડ ના દર્શન કરશે. નંબર ત્રણ, ચરોતરમાં બોર્ડની પરીક્ષાઓનો પ્રારંભ. પ્રાથમિક શાળાઓમાં પણ હવે પરીક્ષા પરીક્ષાલક્ષી તૈયારીઓનો માહોલ.
આજનો સુવિચાર રાહી.
આજનો સુવિચાર નંબર એક, દરેક વિદ્યાર્થીએ વિનય, વિવેક, શિસ્ત, નિયમિતતા જેવા ગુણોને પોતાના દૈનિક જીવનમાં ઉતારવા જોઈએ. નંબર બે, સત્ય એ જ પરમેશ્વર છે. દરેક સત્યનું પાલન કરવું જોઈએ. આજનું જાણવા જેવું સુભાની.
આજનું જાણવા જેવું નંબર એક, બાજ પક્ષી ખૂબ જ ઊંચેથી કીડીને પણ જોઈ શકે છે. નંબર બે, હાથી ત્રણ કિલોમીટર દૂર સુધી પાણી ક્યાં છે તેની ખબર પડે છે. નંબર ત્રણ, ઊંટ વીસ દિવસ સુધી પાણી વિના ચાલી શકે છે.
આજની વાર્તા જૂની.
મારી વાર્તાનું નામ છે ચતુર કૂતરો. એક કૂતરો હતો. એ એક એ એના ઘરનો રાસ્તો ભૂલી ગયો હતો. મારી વાર્તાનું નામ છે ચતુર કૂતરો. એ એક કૂતરો એને ઘરનો રાસ્તો ભૂલી ગયો હતો. એ એક જંગલ ચાલી ચાલીને એક જંગલમાં આવ્યો. એણે જોયું કે એની તરફ સિંહ આવે છે. એ ગભરાઈ ગયો અને પાસમાં પડી હડ્ડી ચૂસવા લાગ્યો અને સિંહને આવતા જોયો તો કહ્યું, અરે વાહ, આ સિંહનું માંસ કેટલું સારું છે, એક હજુ મરી જશે તો દાવત થઈ જશે. આ સાંભળીને સિંહ નાઠી ગયો અને એક એક વાંદરો આ બધું ઝાડ પર બેસીને જોતો હતો. વાંદરાના મનમાં આવ્યું કે હું સિંહને આખી વાત બતાવી દઉં, પછી મારી સિંહને સંગાત ભાઈબંધી થઈ જશે, એટલે મને કોઈ મારશે નથી. વાંદરો ગયો અને સિંહને આખી વાત બતાવી. વાંદરાની વાત સાંભળીને સિંહ ત્યાં ગયો અને પછી કૂતરો જોયો તો ગભરાઈને પછી હડ્ડી ચૂસવા લાગ્યો અને કહે છે કે આ આ વાંદરાને મેં એક કલાકથી ભેટ્યું છે, એક સિંહને પકડીને નથી લા એક સિંહને પકડવા લાવ્યો, આ હજુ સુધી એક સિંહને નથી પકડી લાવી. આ વાંદરો આ વાંદરો ગાંડો છે. આ સાંભળીને સિંહ નાસી ગયો. આ વાર્તા પરથી આપણે શીખ મળે છે કે આપણું કૂતરા જેવું ચતુર રહેવું જોઈએ. અસ્તુ.
શ્રી મેઘાબેન.
Good afternoon. મજામાં? હવે આજનો વિષય છે વિશ્વ દિવ્યાંગ દિવસ, વર્લ્ડ ડિસેબિલિટી ડે. દર વર્ષે ત્રીજી ડિસેમ્બરે વિશ્વ વિકલાંગ દિવસ ઉજવવામાં આવે છે. પહેલા આ દિવસને ખાસ વિકલાંગતા દિવસ તરીકે પણ ઉજવવામાં આવતો હતો. હવે વિકલાંગ એટલે શું, કોઈને ખબર છે? વિકલાંગતા એટલે શું? બોલો દાનિયલ. સરસ સરસ સરસ. દાનિયલ એવું કહે છે કે જેનો એક પગ નથી હોતો એને વિકલાંગ કહેવાય. આ સાચી વાત છે. પણ વિકલાંગતા ઘણા બધા પ્રકારની છે. શારીરિક વિકલાંગતા પણ હોઈ શકે અને માનસિક વિકલાંગતા પણ હોઈ શકે. જેની અંદર માનસિક વિકલાંગતાના બે પ્રકાર છે, માઇન્ડ ઇલનેસ અને બીજી એક વિકલાંગતા છે તીવ્ર બુદ્ધિ, જેને ઇંગ્લિશમાં એક સરસ શબ્દ છે, યાદ આવે એટલે હું તમને કહું. પણ એ બે પ્રકારની વિકલાંગતાઓ માનસિક છે અને બીજી બીજી છે શારીરિક વિકલાંગતા, જેની અંદર પણ ઘણા બધા પ્રકાર છે. જેમાં એસઆઈ, સ્પીકિંગ ઇમ્પેર્ડ, જેને બોલવાની ખામી તરીકે આપણે ઓળખીએ છીએ. પછી બીજી છે એચઆઈ, હિયરિંગ ઇમ્પેર્ડ, જેને આપણે સાંભળવાની ખામી તરીકે ઓળખીએ છીએ. પછી ત્રીજી છે લોકોમોટો ડિસેબિલિટી, પછી મલ્ટીપર્પઝ ડિસેબિલિટી અને સેરેબ્રલ પાલ્સી, જે બાળકો ચાલી નથી શકતા, બોલી નથી શકતા, માત્ર જેના શ્વાસ ચાલુ છે અને ખોરાક ચાલુ છે તેવી વિકલાંગતા. તો આ ઘણા બધા પ્રકારની વિકલાંગતાઓ છે જેને અલગ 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 પ્રકારની કેટેગરીમાં ડિવાઈડ કરેલી છે. જેમાંથી આપણી શાળાની અંદર ચાર થી પાંચ પ્રકારની વિકલાંગતાના બાળકો અભ્યાસ કરી રહ્યા છે. તો આ બાળકો સામાન્ય માણસોની જેમ જ સામાન્ય વાતાવરણની અંદર ભણે અને સામાન્ય બાળકો જેવું જ અનુભવે તે હેતુસર વિશ્વ વિકલાંગ દિવસની દિવ્યાંગ બાળકોને માટે વિશ્વ વિકલાંગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જેમનું આત્મસન્માન જળવાય, એ ક્યારેક ક્ષોભની લાગણી ના અનુભવે અને બધાયની જેમ સામાન્ય જીવન જીવી શકે તેવા હેતુસર આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે અલગ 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 કાર્યક્રમો રાખવામાં આવે છે. આ દિવસ આધારિત નાટકો, પછી વાર્તાઓ, કાવ્યો અને ચિત્ર સ્પર્ધા પણ રાખવામાં આવે છે, જેની અંદર વિકલાંગ બાળકો અથવા તો વિકલાંગ લોકો આવી સ્પર્ધાઓમાં ભાગ લે છે અને નંબર મેળવે છે.
બે બે કે ત્રણ દિવસ પહેલા એક પેન્ટિંગ એક્ઝિબિશન યોજાયું બરોડાની અંદર, જેની અંદર એક પેન્ટિંગ ચાર કરોડમાં વેચાયું અને બીજું એક પેન્ટિંગ છે એ પંચોતેર લાખમાં વેચાયું. એ પંચોતેર લાખમાં વેચાયેલું પેન્ટિંગ દોરનાર પણ એક વિકલાંગ ભાઈ જ હતા, જેના બંને પગ કામ નહોતા કરી શકતા, પણ એ ખૂબ જ સારું પેન્ટિંગ દોરી શકે છે. તો એમના પેન્ટિંગની કિંમત પંચોતેર લાખ રૂપિયા આવી. તો જરૂરી નથી કે આપણા બધા જ અંગો સારી રીતે કાર્ય કરતા હોય તો જ આપણે જીવનમાં સફળ થઈએ, એવું જરૂરી નથી. તમને કોઈ પણ એક વિકલાંગતા હોવા છતાં પણ ઘણા બધા આગળ ચાન્સ છે આપણને આગળ વધવાના. આ ભાવનગરની અંદર ખાલી ત્રણ જ ફૂટના એક ડોક્ટર બન્યા, એમબીબીએસ. હમણાં જ સમાચારમાં આવ્યું હતું, ત્રણ ફૂટના વિકલાંગ હોવા છતાં પણ તેઓ એમબીબીએસ ડોક્ટર બન્યા. પછી મધ્યપ્રદેશની અંદર એક વિકલાંગ વ્યક્તિ કલેક્ટર બન્યો, જે ચાલી પણ શકતો નથી અને એ કલેક્ટર બન્યો. એટલે વિકલાંગ હોવાથી ક્યારેક શોકની લાગણી આપણામાં આવવી જોઈએ નહીં. આપણા કોન્ફિડન્સ લેવલને સતત વધારતા રહેવું જોઈએ અને સામાન્ય માણસોની વચ્ચે રહીને સામાન્ય માણસોની પ્રેરણા આપણા જીવનમાં ઉતારવાની અને એ વિકલાંગતાને આપણે એક શક્તિ તરીકે લેવાની અને જીવનમાં પ્રગતિ માટે એને એક પગથિયું બનાવીને આપણે ચાલવું જોઈએ. તે હેતુસર આજના દિવસની ઉજવણી કરવામાં આવે છે. હવે એક સરસ મજાની વાર્તા છે, એ વાર્તા કહું પછી બેસી જાઓ, બરાબર? એ વાર્તાનું નામ છે, સોરી, આ વાર્તાનું નામ નથી કહેવું, પછી છેલ્લે લાસ્ટમાં કહીશ. પેલા તમારે જે પાઠ્યપુસ્તકો અત્યારે છે ને, એની જગ્યાએ પેલા એમએલએલ આધારિત પાઠ્યપુસ્તકો હતા, મિનિમમ લેવલ ઓફ લર્નિંગ. જય સાહેબને ખબર હશે, કેમ કે એ બહુ જૂના શિક્ષક છે. અને એની અંદર એક વિભાગ આવતો હતો, પૂરક વાંચન. જય સાહેબ. તો એ પૂરક વાંચનની અંદર એક બે પાઠ હોય અને એક બે કાવ્યો હોય, જેમાં શામળદાસ રચિત એક સરસ મજાની વાર્તા આવતી હતી, પદ્ય વાર્તા. એ પદ્ય વાર્તા આજે હું તમને કહીશ અને એનું ટાઇટલ તમને છેલ્લે લાસ્ટમાં કહીશ. તમારે ધ્યાનથી સાંભળી અને એ વાર્તાના અંતે એક પ્રશ્ન પૂછાયેલો છે, એ પ્રશ્નનો તમારે મને જવાબ આપવાનો છે. ઓકે, ધ્યાન રાખીને સાંભળજો. આ એક સરસ સુંદર મજાનું નગર હતું અને એ નગરની અંદર ચાર મિત્રો રહેતા હતા. આ ચારેય મિત્રો કોઈ પણ પ્રકારનો કામ ધંધો કરતા નહોતા, બસ ખાવાનું, પીવાનું, ફરવાનું અને ચોતરે બેસી અને ગપ્પા મારવાના. તો દરરોજ એમના ઘરે ઝઘડો થયા કરે, એમની પત્ની, એમના માતા પિતા, એમની એ ચારેય મિત્રો સાથે ઝઘડ્યા કરે કે કામ ધંધો કશું કરતા નહીં, ઘર ઘરમાં કશું તમે કમાઈને લાવતા નથી અને આપણી આર્થિક સ્થિતિ ધીરે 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 નબળી પડતી જાય છે.
તો આ મેણા સાંભળી સાંભળીને આ ચારેય મિત્રો કંટાળી ગયેલા. એક દિવસ રવિવારે બપોરે ગામના ચોતરે ઝાડ નીચે બેઠા હતા ચારે, અને એમાંથી એક મિત્ર બોલ્યો કે આ રોજ રોજના કકળાટથી મારું મન ખૂબ દુખી થઈ ગયું છે, ચાલો આપણે હવેથી કંઈક કામ ધંધો કરીએ. તો બીજો મિત્ર બોલ્યો, પણ કામ ધંધો તો કરીએ, પણ કયો કામ ધંધો કરીશું? આપણે તો જીવનમાં કોઈ પણ કામ શીખ્યા નથી. તો ત્રીજો મિત્ર બોલ્યો, ભાઈ કામ શીખવું હોય તો એ કામને આપણે સમય આપવો પડે, એક વર્ષ આપણે આપવું પડે. એક વર્ષ સુધી એ કામ શીખીએ અને પછી એ ધંધો કરીએ તો આપણે રોજગારી મેળવી શકીશું. તો ચોથો મિત્ર બોલ્યો કે ચાલો આપણે આવતીકાલે સવારથી જ કામ શીખવા માટે આ ગામ છોડીને દૂર જઈએ. ચારે મિત્રોએ નક્કી કર્યું કે આવતીકાલે સવારે વહેલા પરોઢીએ નીકળી જઈશું અને આપણે જે કામ મળે એ કામ શીખી અને પરત એક વર્ષ પછી પાછા આવીશું. ચારે મિત્રો સવારે વહેલા ઉઠ્યા અને થોડો નાસ્તો લીધો, બે ચાર જોડી કપડા લીધા અને પોતાનો ઝોલો લઈ અને નીકળી પડ્યા. ચાલતા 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 દૂર એક જંગલમાં આવ્યા. બપોર થઈ, બધાને થાક લાગ્યો અને ભૂખ પણ લાગી. એટલે ચારેય ચારેય મિત્રો એક સરસ મજાના લીમડાના ઝાડ નીચે બેઠા અને પોતે જે નાસ્તો લાવ્યા હતા એ નાસ્તો કાઢીને ખાવા લાગ્યા. ખાતા ખાતા ચારેય મિત્રોએ નક્કી કર્યું કે ભાઈ આપણે બધા એક જ સાથે એક જ જગ્યાએ એક જ કામ શીખવા જઈશું તો આપણને ચારેયને ક્યારેય મળશે નહીં. અને રોજગારી મેળવવા માટે પણ અલગ અલગ પ્રકારના કામો શીખેલા હોવા જોઈએ. એક જ પ્રકારનો કામ શીખીને આપણે આપણા કામની અંદર એક જ પ્રકારનો ધંધો કરી શકીશું નહીં. એટલે ચારેય મિત્રોએ નક્કી કર્યું કે એક ઉત્તર દિશામાં જશે, એક દક્ષિણમાં જશે, એક પૂર્વમાં જશે અને એક પશ્ચિમ દિશામાં જશે. એટલે ચારેય મિત્રો નાસ્તો કરી, થોડોક આરામ કરી અને પાછા જે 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 દિશા એમને આપવામાં આવી હતી એ દિશા તરફ એવો તેઓ આગળ વધવા લાગ્યા. જે મિત્ર ઉત્તર દિશા તરફ ગયો હતો એ ચાલતા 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 દૂર એક ગામમાં આવ્યો. ગામમાં અંદર જેવો પ્રવેશ્યો તો એણે એક સુથારને સુથારી કામ કરતા જોયો. તો સુથારી કામ કરતા સુથારભાઈને મળ્યો અને બોલ્યો કે હે સુથારભાઈ, સુથારભાઈ, મને પણ તમારા જેવું આ સુથારી કામ શીખવશો? તો સુથાર કે હા, હું તને શીખવી દઈશ, પણ આ કામ કઈ એક બે દિવસનું નથી, એક બે દિવસમાં આવડે નહીં. તારે આ શીખવા માટે મારી જોડે એક વર્ષ સુધી કામ કરવું પડશે. તો પેલો કે હા, કે હું ઘર છોડીને જ આવ્યો છું, એક વર્ષની તૈયારી સાથે જ આવ્યો છું, તો તમારી સાથે આ કામ શીખીશ. તો સુથારે કહ્યું કે તારે મારા કામમાં મદદ કરવાની, હું તને જમવાનું આપીશ, મને પણ એક હેલ્પર મળી રહેશે, મદદગાર મળી રહેશે અને તને કામ એક વર્ષ સુધીમાં હું શીખવી દઈશ.
બીજો મિત્ર જે દક્ષિણ દિશા તરફ ચાલતો ચાલતો ગયો એ પણ એક ગામમાં આવી પહોંચ્યો. ત્યાં જેવો ગામમાં પ્રવેશ્યો તો જોયું તો એક ભાઈ દરજી કામ કરતા હતા. તો એ દરજી કામ કરતા દરજીભાઈ જોડે ગયો અને કહ્યું કે દરજીભાઈ દરજીભાઈ તમે મને તમારું કામ શીખવશો? તો દરજી કે હા, હું તમને આ કામ શીખવી દઈશ, પણ આ કામ કઈ એક બે દિવસમાં ના આવડી જાય, આના માટે તારે એક વર્ષ સુધી મારી સાથે આ કામ શીખવું પડે. તો પેલો મિત્ર કે હું એક વર્ષની તૈયારી સાથે જ આવ્યો છું. તો દરજીએ કહ્યું કે સારું, મને મદદ કરવાની અને મારી જોડે હું તને રાખીશ, જમવાનું પણ આપીશ અને એક વર્ષ સુધીમાં તને આ દરજી કામ શીખવી દઈશ. જે મિત્ર પૂર્વ દિશા તરફ ગયેલો એ પણ ચાલતા ચાલતા એક બીજા ગામ ગામે પહોંચ્યો. જેવો ગામમાં પ્રવેશ્યો તો થોડે દૂર એક સોનીની દુકાન હતી. તો જોયું તો અંદર સોની સોની ઘરેણા બનાવી રહ્યો હતો. તો એણે સોનીને આજીજી કરી કે સોનીભાઈ સોનીભાઈ મને તમે આ સોનાના ઘરેણા બનાવવાનું કામ શીખવશો? સોની કે શીખવી દઈશ, પણ એક વર્ષ લાગશે. તો કે હા, હું એક વર્ષની તૈયારી સાથે આવ્યો છું અને એક વર્ષ સુધી તમને મદદ કરીશ અને તમારી સાથે રહીશ ને આ કામ શીખીશ. સોની કે સારું, મને તો એક મદદ હેલ્પર મળી રહેશે, મદદગાર મળી રહેશે, તારે મારી જોડે રહેવાનું, જમવાનું અને આ કામ શીખવાનું, મારી મદદ કરવાની. ચોથો મિત્ર હતો જે પશ્ચિમ દિશા તરફ ગયેલો, એ ચાલતા ચાલતા એક બીજા ગામે આવી પહોંચ્યો. ગામમાં પ્રવેશ્યો પ્રવેશ્યો જોયું તો કેટલાક બ્રાહ્મણો યજ્ઞ કરી રહ્યા હતા, નવચંડી કરી રહ્યા હતા. તો બ્રાહ્મણને જોઈ અને એને થયું કે લાવો આ યજ્ઞ કરવાનું કામ હું શીખું. તો બ્રાહ્મણને એને વિનંતી કરી કે બ્રાહ્મણભાઈ બ્રાહ્મણભાઈ તમે મને આ કામ શીખવશો? તો બ્રાહ્મણ કે આ કામ હું તને શીખવીશ, પણ આ કામ શીખવામાં તારે એક વર્ષ લાગે, કેમ કે મંત્રો તૈયાર કરવાના, વિધિ કઈ રીતે કરાય એ તારે પ્રેક્ટિકલી જોવું પડે. તો કે હા સારું, હું તમારી સાથે એક વર્ષ રહીશ. બ્રાહ્મણ કે સારું, અમારી જોડે આવવાનું, જ્યાં જ્યાં અમે વિધિ કરીએ, યજ્ઞો કરીએ ત્યાં તારે અમારી મદદ કરવાની, જમવાનું તો ફ્રીમાં હોય બધે, એટલે એક વર્ષ સુધી રહીશ તો તને પણ બ્રાહ્મણનું બધું જ જ્ઞાન મળી જશે. આમ ચારેય મિત્રો, એક ભાઈ સુથારને ત્યાં, બીજો બીજો ક્યાં દરજીને ત્યાં, ત્રીજો સોનીને ત્યાં અને ચોથો બ્રાહ્મણને ત્યાં. આમ ચારેય મિત્રો અલગ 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 પ્રકારના કૌશલ્યો શીખતા રહ્યા અને ધીરે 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 સમય પસાર થતો ગયો, બધા શીખતા ગયા અને એક વર્ષ પૂરું થયું એટલે બધાને જે પોતે શીખવા માંગતા હતા એ કામ આવડી ગયું. પછી ચારેય મિત્રોએ નક્કી કર્યું હતું કે જ્યારે આપણને આ કામ આવડી જાય અને એક વર્ષ પૂરું થાય ત્યારે આપણે જ્યાંથી છૂટા પડ્યા છીએ ત્યાં ફરીથી ભેગા થઈશું. એટલે ચારેય મિત્રો કામ પૂરું કરી એક વર્ષ થયું અને કામ શીખી અને ફરી પાછા તે જગ્યાએ ભેગા થયા જ્યાંથી તેઓ છૂટા પડ્યા હતા.
ચારે મિત્રો ભેગા થયા, એક વર્ષ પછી એકબીજાને મળ્યા, ખૂબ ખુશ થઈ ગયા અને પોતાની જોડે જે ખાવાનું લાવ્યા હતા એ ખાવાનું એમણે કાઢ્યું. શાંતિથી બધાએ મજાક મસ્તી કરતા કરતા ખાધું અને પછી નિરાંતે વાતો કરવા બેઠા. હવે એકબીજાને પૂછવા લાગ્યા કે ભાઈ તું શું શીખ્યો, પેલો કે તું શું શીખ્યો. તો જે પેલો સુથારી કામ શીખ્યો હતો એ ભાઈ કે કે જો હું જે શીખ્યો છું એ હું તમને પ્રેક્ટિકલ બતાવું, તમને લાઈવ બતાવું. તો સામેના એક આંબાના ઝાડ પરથી સૂકું એક સરસ મજાનું લાકડું કાપી લાવ્યો પોતાના ઓજારો કાઢીને, અને એ લાકડામાંથી એણે એક બે કલાકની અંદર એક સુંદર મૂર્તિ તૈયાર કરી, એક સ્ત્રીની, સુંદર સ્ત્રીની એક મૂર્તિ તૈયાર કરી. પછી જે દરજી કામ શીખીને આવેલો મિત્ર એ કે છે હવે જો ત્યાં તારું કામ બતાવ્યું, હવે હું મારું કામ બતાવું. તો એણે સંચો કાઢ્યો, કાપડના ડૂચા કાઢ્યા અને સંચા ઉપર સરસ મજાની એક ચણિયા ચોળી સીવી દીધી અને પેલી જે લાકડાની મૂર્તિ બનાવી હતી સુથારે એને પહેરાવી દીધી. પછી ત્રીજો મિત્ર જે સોની કામ શીખીને આવેલો એ કે જો તમે બંને તમારું કામ બતાવ્યું, તમે ખૂબ સરસ કામ શીખીને આવ્યા છો, હવે હું મારું કામ બતાવું. એણે સોના અને ચાંદીના ટુકડા કાઢ્યા, પોતાના સાધનો કાઢ્યા અને સુંદર ઘરેણા એ છોકરીને પહેરાવી દીધા. પછી થોડી વાર થઈ એટલે પેલો બ્રાહ્મણ કે જો તમે બધાએ તમારું કામ બતાવ્યું અને ખરેખર ખૂબ ઉત્તમ કામ તમે શીખીને આવ્યા છો, હવે મારો મારો જાદુ જુઓ. કે બ્રાહ્મણે પેલી જે લાકડાની મૂર્તિ ઉપર ચણિયાચોળી પહેરાયેલી અને જે ઘરેણા પહેરાયેલા ને એ સ્ત્રી ઉપર એક કપડું ઢાંકી દીધું અને કપડું ઢાંકી અને હાથ હથેળીમાં પાણી લઈ અને દસ પંદર મંત્રો બોલ્યા અને છાંટી દીધું. એટલે એ જે પેલી લાકડાની મૂર્તિ બનાવેલી સ્ત્રીની એ તો જીવતી થઈ ગઈ. એટલે હવે ચાર મિત્રો અને એક સુંદર કન્યા, એટલે ચારેય મિત્રો એ કન્યાને જોઈ અને ઝઘડવા લાગ્યા. ઝઘડો એવો કરવા લાગ્યા કે આની સાથે હું લગ્ન કરીશ, પેલો કે સોની કે હું લગ્ન કરીશ, સુથાર કે હું લગ્ન કરીશ, બ્રાહ્મણ કે હું લગ્ન કરીશ. આમ ઝઘડો કરવા લાગ્યા. આખી રાત પૂરી થઈ, ઝઘડો એમનો ચાલુ જ રહ્યો. અને તેવામાં સવારે પરોઢીએ એક સાધુ મહારાજ એ જંગલમાં જ્યાં નજીક એક ઝરણું વહેતું હતું ત્યાં સ્નાન કરવા માટે જતા હતા. તો એ સાધુ મહારાજને બોલાવ્યા અને સાધુ મહારાજને કહ્યું, ના, સાધુ મહારાજે આ ચારેયને ઝઘડતા જોયા એટલે સાધુ મહારાજ નજીક આવ્યા અને ચારેયને પૂછ્યું કે ભાઈ તમે ઝઘડો કેમ કરી રહ્યા છો? તો ચારેય મોડીને વાત કરી કે અમે ચાર મિત્રો હતા અને રોજગારી શીખવા માટે અલગ અલગ દિશામાં ગયેલા અને આ પ્રકારની અમે રોજગારી શીખીને આવ્યા. પછી અમે અહીંયા એકબીજાને પોતાનું કૌશલ્ય બતાવવા માટે આ એક સ્ત્રીની રચના કરી અને આ સ્ત્રી છેવટે જીવતી થઈ. હવે તમે જ કહો કે આ ખરેખર કોની સાથે આના લગ્ન થાય? સુથાર જોડે, દરજી જોડે, સોની જોડે કે બ્રાહ્મણ જોડે?
હવે તમે કહો, આ જવાબ તો હું તમને પછી આલીશ, કેમ કે આ કવિતા બહુ સરસ હતી અને આ કવિતાનું ટાઇટલ બી એક સરસ છે, પણ જો હું ટાઇટલ કહીશ તો તમને જવાબ આવડી જશે. એટલે આપણે બાળકોને પૂછીશું કે આ ખરેખર કોની પત્ની બની શકે? દાનિયલ. ઓકે, દાનિયલ એવું કહે છે કે ભાઈ બ્રાહ્મણની પત્ની બનવી જોઈએ. ના, પણ એ સાચો જવાબ નથી. પછી હું તમને સાચો જવાબ કહું. બીજા કોઈ બોલો. અસદ. હે, બોલો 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 બોલો. હા બોલો, બોલ બેટા. દરજી. હા ઓકે, તમે બોલો બોલો. આગળ ઊંચી કરી દીધો. બોલ ભાઈ. સુથારની. હવે જો, જે પેલા સાધુ મહારાજ જતા હતા, એમણે આ લોકોને ઝઘડતા જોયા અને પછી એમને પ્રશ્ન પૂછ્યા, તો પેલા લોકોએ સગળી વાત કરી. તો સાધુ મહારાજે એમને સમજાવ્યું કે જેણે આ મૂર્તિ બનાવી લાકડામાંથી, એટલે કે જેણે એની રચના કરી, એટલે રચનાકાર તો પિતા કહેવાય. રચનાકાર કોણ કહેવાય? પિતા. આપણી રચના કોણ કરે? પિતા કરે. તો પિતાથી ક્યારે પુત્રી જોડે લગ્ન થાય નહીં. જેણે એને કપડાં પહેરાવ્યા, એટલે કે એની આબરૂ બચાવી, તો આબરૂ બચાવનાર તો ભાઈ કહેવાય. આપણને જ્યારે જ્યારે કોઈ પણ જીવનમાં મુશ્કેલી પડે બેનને, ત્યારે મદદ કરનાર કોણ હોય? ભાઈ હોય. તો ભાઈથી પણ બેન જોડે લગ્ન થાય નહીં. ત્રીજા નંબરે બ્રાહ્મણ. બ્રાહ્મણે એનામાં જીવ પૂર્યો. હવે જીવ પૂરવાનું કામ કોણ કરે? ભગવાન કે ખુદા કરે? તો ભગવાન કે ખુદા પોતાના સંતાન જોડે ક્યારે લગ્ન કરી શકે નહીં. પરંતુ જેણે એને ઘરેણા પહેરાવ્યા, જેણે એને સજાવી, એટલે કે એનું ટાઇટલ હતું પલ્લુ કર્યું તે પતિ. પલ્લુ એટલે કે મંગળસૂત્ર. જેણે એને સજાવી, જેણે એને શણગારી ઘરેણાથી, એ જ આનો પતિ. એટલે આનું ટાઇટલ હતું પલ્લુ કર્યું તે પતિ. પલ્લુ એટલે મંગળસૂત્ર. મંગળસૂત્ર જેણે પહેરાવ્યું એ એનો પતિ. તો આ કોણે પહેરાવ્યું હતું? સોનીએ. એટલે સોનીએ એને ઘરેણા પહેરાવ્યા, એટલે સોની જોડે જ આના લગ્ન થાય. ઓકે.
આજનો ગુલામ મોહમ્મદ અરફી. આપણે તેને ત્રણ તાળીનું માન આપીશું. જેની બર્થડે હોય આગળ આવે. એક સાથ ખડે હો. સ્પોર્ટ વિશ્રામ. સ્પોર્ટ સાવધાન. एक साथ राष्ट्रगीत शुरू करेंगे. शुरू कर.
સ્કોર વીસ એક સાત.